નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અસાઇનમેન્ટ 2026 દ્વિતીય પરીક્ષા માટે વિડીયો લઈને આવી ગયા છીએ. ધોરણ 9, વિષય વિજ્ઞાન, વિભાગ બી, પ્રકરણ નંબર 3, બરાબર? આની પીડીએફ તમને આપણે મળી જશે, નીચે કોમેન્ટ કરવાની રહેશે ખાસ કરીને, બરાબર? અહીં આપણે દ્વિતીય પરીક્ષામાં તમારે સારા માર્ક્સ લાવવા હોય તો આનું સંપૂર્ણ સોલ્યુશન જે અમારી યુટ્યુબ ચેનલ પર આવશે તો એ તમારે સંપૂર્ણ જોવાનું રહેશે. તો ચાલો આનું આપણે આજે ચેપ્ટર નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. અહીં પહેલો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો અહીં આપેલો છે તમને કે HClના આણ્વીય દળની ગણતરી કરો અને અહીંયા H બરાબર 1 આપેલો છે અને Cl બરાબર 35.5 આપેલા છે. તો આણ્વીય દળની ગણતરી કઈ રીતે કરવી? તો H અને Cl બે અલગ અલગ છે, બરાબર? હાઇડ્રોજન અને ક્લોરીન. તો એચનો પરમાણ્વીય ક્રમાંક તમારે 1 આપેલો 1 હોય અને ક્લોરીનનો પરમાણ્વીય ક્રમાંક તમારે યાદ રાખવાનું 35.5 હોય, બરાબર? તો 1 વત્તા 35.5 એટલે તમારે અહીંયા જવાબ થશે 36.5. અંતિમ જવાબ અહીંયા તમારે આ રીતે લખી દેવાનો કે 36.5 HClનું આણ્વીય દળ. એ જ રીતે અહીંયા બીજું પૂછ્યો છે કે Na2CO3ના આણ્વીય દળની ગણતરી કરો. Na 23 આપેલો છે, C 12 આપેલો છે, O તમને 16 આપેલો છે. આણ્વીય દળ 2 ગુણ્યા Na, અહીંયા Na 2 આપેલો છે એટલે 2 ગુણ્યા Na, C 1 આપેલો છે, O 3 આપેલા છે, બરાબર? તો એ રીતે અહીંયા તમારે કરવાનું હોય. અહીં Na ગુણ્યા 2, C પછી O ગુણ્યા 3, બરાબર? અહીંયા NAની કિંમત 23 આપેલી છે, 23 ગુણ્યા 2, C એટલે 12 અને O એટલે 16, એટલે 16 ગુણ્યા 3, એટલે 23 ગુણ્યા 2 કરશું એટલે 46 વત્તા 12 વત્તા 16 3 48. હવે આ ત્રણનો સરવાળો કરશું ફાઇનલ, તો તમારે જવાબ આવશે 106, બરાબર? તો આ રીતે તમારે Na2CO3નું આણ્વીય દળ 106 થાય એ તમારે યાદ રાખવાનું રહેશે. ત્યાર પછી આગળ આપણે જોઈએ, અહીંયા ત્રીજો પ્રશ્ન છે કે નીચે આપેલ સંયોજનના રાસાયણિક સૂત્રો લખો, બરાબર? તો અહીંયા રાસાયણિક સૂત્રો આપણે લઈને આવી ગયા છીએ. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું થાય CaOH twice, aluminium ઓક્સાઇડનું થાય Al2O3, Al2O3. યાદ રાખજો, આઈએમપી છે, ખૂબ જ પૂછાતું હોય છે. ત્યાર પછી એ ચોથો ક્વેશ્ચન છે, સંયોજકતા એટલે શું, તેનું મહત્ત્વ સમજાવો. તો સંયોજકતા પરમાણુ દ્વારા અન્ય પરમાણુઓ સાથે સંયોજન બનાવવા માટે ઉપયોગમાં લેવાતી ક્ષમતાને સંયોજકતા કહે છે. મહત્ત્વ અહીંયા તેનું આપેલું છે, તેનું મહત્ત્વ શું છે? તો તે જણાવે છે કે પરમાણુમાં કેટલાક અન્ય પરમાણુઓ સાથે જોડાઈ શકે છે. કેટલાક પરમાણુ કે જે કેટલાક અન્ય પરમાણુ સાથે જોડાઈ શકે છે. સંયોજકતાથી સંયોજનોના સૂત્રો નક્કી કરવામાં મદદરૂપ થાય છે. તે રાસાયણિક સંયોજનની રચનામાં આધારભૂત છે, બરાબર? તો આ તમારી જે કારણો છે અહીંયા તમને આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, આ તમને આવડે એ રીતે પ્રશ્નના જવાબો તમને એકદમ અમે આપ્યા, સરળ ભાષામાં, ગુજરાતી ભાષામાં આપ્યા છે, બરાબર? બુકની ભાષામાં આપશું, બરાબર, તો તમને ખબર નહીં પડે. હા, અમુક બુકની ભાષામાં બેઠા હશે, બરાબર, પણ જે સરળ રીતે થતું હશે એ સરળ રીતે જ અહીંયા તમને આપવામાં આવેલું છે. ત્યાર પછી આ લાસ્ટ અને ફાઇનલ ક્વેશ્ચન જોઈ લઈએ તો પરમાણ્વીય દળ એકમને વ્યાખ્યાયિત કરો. તો અહીંયા વ્યાખ્યા છે, પરમાણ્વીય દળ એકમને આપણે AMU પણ કહી શકાય છે, કે જે એ પરમાણ્વીય દળ એકમ એ એવું એકમ છે જે કાર્બન 12ના પરમાણુના 1/12 ભાગનું હોય છે, બરાબર? 1/12 ભાગ બરાબર હોય છે. ટૂંકમાં જવાબ તમારે આમ લખી શકાય, બરાબર? આને યાદ રાખવા માટેની શોર્ટ ટ્રીક આ પ્રકારે છે કે એક પરમાણુય દળ એકમ બરાબર કાર્બન 12ના પરમાણુ દળનો 1/12મો ભાગ, બરાબર? તો આ સાથે અહીંયા વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ભૂલતા નહીં. વિડીયો ગમે તો નીચે એક સારી કમેન્ટ કરી લેજો અને આપણે દરેક ચેપ્ટરના વિડીયો લાવવાના છીએ, માટે અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.